મિત્રો, હું મુંબઈમાં રહેતો હતો. મારા ઘરમાં કેટલાક રૂમ હતા જે મેં ભાડે આપેલા હતા. તે જ રૂમમાંથી એક રૂમમાં એક સુંદર વિધવા યુવતી રહેતી હતી. પતિના મૃત્યુને કારણે તે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. જીવન ચલાવવા માટે તેણે શાકભાજી વેચવાનું નાનું કામ શરૂ કરેલું, પણ જિંદગીનો બોજ તેના ખંભા પર ભારે લાગતો હતો. છેલ્લા બે મહિનાથી તેણે રૂમનું ભાડું નહોતું આપ્યું. તેથી એક દિવસ હું પોતે તેના ઘરે તેને મળવા ગયો. ઘરમાં દાખલ થયો તો લાગ્યું કે તે ઘરમાં બિલકુલ એકલી હતી. આસપાસ કોઈ નહોતું. હું તેની પાસે ગયો અને પછી આગળ એવું કંઈક થયું. નમસ્કાર મિત્રો, મારું નામ વિશ્વાસ છે. હું મુંબઈમાં રહું છું. મુંબઈમાં મારું પોતાનું એક ઘર છે અને તે જ ઘરની સામે કેટલાક રૂમ મારા પિતાજીએ બનાવડાવેલા હતા. તે રૂમો અમે ભાડે આપેલા હતા. તે રૂમમાં એક દંપતી રહેતા હતા, દિલીપ અને તેની પત્ની માલતી. તે બંને છેલ્લા ત્રણ વર્ષથી અમારી પાસે ભાડુઆત હતા. ખૂબ જ સીધા સાદા, ઈમાનદાર અને નેકદિલ માણસો હતા. દિલીપ ગામડેથી મુંબઈ આવ્યો હતો અને પત્તાવાળા શાકભાજી વેચીને પોતાની રોજીરોટી કમાતો હતો. તેની ઈમાનદારી અને સાદગીને કારણે મને હંમેશા તેનો આદર લાગતો. પણ દુર્ભાગ્યે દિલીપ વધુ ભણેલો ગણેલો નહોતો અને હંમેશા પૈસાની તંગી રહેતી. એક દિવસ તેને હળવી બીમારી થઈ, પણ પૈસાની તંગીને કારણે તેનો સાચો ઈલાજ ન થઈ શક્યો અને તેનું મૃત્યુ થઈ ગયું. હવે દિલીપના મૃત્યુ પછી માલતી એકદમ એકલી પડી ગઈ. કેટલાક દિવસો માટે તે માયકે ગઈ, પણ પછી પાછી અમારી પાસે, એટલે કે તે જ ભાડાના રૂમમાં રહેવા આવી ગઈ. હવે તે પોતે પત્તાવાળા શાકભાજી વેચતી હતી, પણ તેના ચહેરા પર હંમેશા દુઃખની છાયા દેખાતી હતી. હું ક્યારેક તેની પાસેથી શાકભાજી લઈ લેતો અને તેની સાથે વાત કરતી વખતે મને લાગતું હતું કે તે અંદરથી ખૂબ એકલી છે. છેલ્લા બે મહિનાથી તેણે ભાડું પણ નહોતું આપ્યું, પણ મેં તેને કંઈ કહ્યું નહીં. એક રવિવારે મારી ઓફિસમાંથી રજા હતી, તો મેં વિચાર્યું કે જઈને તેને પૂછું કે આખરે તકલીફ શું છે. સવારે આશરે અગિયાર વાગ્યે હું તેના દરવાજે ગયો અને ટકોર કરી. માલતીએ દરવાજો ખોલ્યો, મને નમસ્કાર કર્યા અને અંદર બોલાવી તેણે ખાટલા પર બેસવાનું કહ્યું અને મને પાણીનો ગ્લાસ લાવીને આપ્યો.
હું પાણી પી રહ્યો હતો અને તેને જોતો જોતો વિચારતો હતો, આટલી સીધી, સરળ અને સુંદર છોકરી દિલીપ જેવા માણસને કેવી રીતે મળી હશે? કદાચ એક પ્રકારનું નસીબનું રમકડું જ હશે. પછી હું સીધા મુદ્દા પર આવ્યો અને બોલ્યો, માલતી, છેલ્લા બે મહિનાથી તે ભાડું નથી આપ્યું, કોઈ તકલીફ છે? મારી વાત સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. ધ્રુજતા અવાજે તેણે કહ્યું, સાહેબ, છેલ્લા ત્રણ ચાર મહિનાથી શાકભાજીનો ધંધો બિલકુલ નથી ચાલતો, પૈસા જ નથી જમા કરી શકતી, તેથી ભાડું આપવામાં વાર થઈ ગઈ. જો થોડી વારે આપું તો ચાલશે? હું ચૂપ બેઠો, પણ તેની આંખોમાં દર્દ સ્પષ્ટ દેખાતું હતું. તે આગળ બોલી, હું હવે આ શાકભાજી વેચવાનું કામ બંધ કરી રહી છું. જો કોઈના ઘરે ખાવાનું બનાવવાનું કે ઘરનું કામ કરવાનું કામ મળી જાય તો સારું થઈ જશે. જો તમને ક્યાંય કોઈની ઓળખાણથી કામ મળે તો કહેજો. તેના દર્દભર્યા અવાજ સાંભળીને મને ખૂબ ખરાબ લાગ્યું. આટલી મહેનતુ અને સાચી સ્ત્રી, પણ જિંદગીએ તેને ફક્ત સંઘર્ષ જ આપ્યો હતો. મને લાગ્યું કે આ છોકરી ખૂબ વિશ્વાસપાત્ર છે, કેમ નહીં તેને અમારા જ ઘરે કામ પર રાખી લઈએ? તેનાથી માને પણ મદદ મળશે અને માલતીને પણ સહારો મળશે. મેં ધીમેથી કહ્યું, માલતી, તને બહાર કામ શોધવાની જરૂર નથી, તું મારા ઘરે કામ કરી શકે છે. મારી વાત સાંભળતા જ તેના ચહેરા પર ખુશી ચમકી ઉઠી. તેની આંખોમાં ફરીથી આશાની ચમક આવી ગઈ. હું આગળ બોલ્યો, ચાલ માને મળીએ અને વાત કરીએ. તેણે ઘરે તાળું લગાવ્યું અને મારી સાથે મારા બંગલા તરફ ચાલી. મારો બંગલો જોઈને તે કેટલીક ક્ષણો માટે ઊભી રહી ગઈ. કદાચ તેણે ક્યારેય આટલું મોટું ઘર અંદરથી નહોતું જોયું. તે ધીમે ધીમે મારી પાછળ અંદર આવી. ત્યારે મા હોલમાં આવી અને બોલી, અરે વિશ્વાસ, આ કોણ છે? માલતી થોડી અચકાઈ અને હળવું સ્મિત કર્યું. મેં મા તરફ જોઈને કહ્યું, મા, આનું નામ માલતી છે. છેલ્લા કેટલાક મહિનાથી તેઓ શાકભાજીનું કામ નથી ચાલતું, તો મેં વિચાર્યું કે તેને ઘરમાં કામ પર રાખી લઈએ. તેનાથી તેને પણ સહારો મળશે અને તને પણ મદદ મળશે. મા માલતીને જોઈ રહી અને માલતીના ચહેરા પર એક અલગ જ વિશ્વાસ ઝલકી રહ્યો હતો.
જાણે જિંદગીએ તેને ફરીથી એક મોકો આપ્યો હોય. મેં ધીમેથી માને કહ્યું, માં, તું એકલી ઘરનું કા બધું કામ કરે છે. તારી પણ ઉંમર વધી રહી છે, તને તકલીફ પડે છે. તેથી માલતીને અમે અહીંયા કામ પર રાખી લઈએ. માએ થોડું વિચાર્યું અને બોલી, ઠીક છે, જો તારો આ જ વિચાર છે તો જોઈ લઈએ. પછી માએ માલતી તરફ જોઈને કહ્યું, માલતીબાઈ, તારે રોજ સવારે અને સાંજે આવવું પડશે, ખાવાનું બનાવવું પડશે, ઘરની સાફ સફાઈ કરવી પડશે. આટલું કરીશ તો પૂરતું છે. માલતીએ માથું હલાવીને કહ્યું, હા કહ્યું. તેના ચહેરા પર રાહત દેખાઈ રહી હતી અને આંખોમાં પાણી ભરાઈ આવ્યું હતું. તે મારી તરફ મુસ્કુરાતી હોય તેમ બોલી, સાહેબ, તમે મારા પર આટલી કૃપા કરી તેના માટે હું તમારી આખી જિંદગી આભારી રહીશ. હું મુસ્કુરાયો અને તે ધીમે ધીમે પાછી પોતાના રૂમ તરફ ચાલી ગઈ. હવે બીજા દિવસથી માલતી અમારા ઘરે કામ કરવા લાગી. તે સવારે વહેલી આવતી, ઘર સાફ કરતી, પછી મા સાથે ખાવાનું બનાવતી, બપોરે ઘરની આગળ બગીચામાં છોડને પાણી આપતી, છોડવાઓની સંભાળ રાખતી. કામ કરતાં કરતાં ઘરમાં એક અલગ જ રોનક આવવા લાગી, પણ તેના ચહેરા પર હંમેશા એક દર્દની છાયા રહેતી. મન હજી પણ દિલીપની યાદોમાં ખોવાયેલું હતું. હું અવારનવાર તેને કામ કરતી જોતો રહેતો. ક્યારેક તે મારી તરફ જોઈને હળવું સ્મિત આપતી, પણ તે સ્મિત પળભરમાં અદૃશ્ય થઈ જતું. આમ જ ત્રણ ચાર મહિના વીતી ગયા અને ધીમે ધીમે મા અને તેનો સંબંધ ખૂબ સારો થઈ ગયો. મા તેને પોતાની દીકરી જેવી માનવા લાગી, પણ હું તેની આંખોમાં છુપાયેલું દર્દ દરરોજ અનુભવતો હતો. તે દર્દ મારા મનને અસ્થિર કરવા લાગ્યું. એક દિવસ હું મારા રૂમમાં એકલો બેઠો હતો ત્યારે માલતી મારા માટે ચા લઈને આવી. મેં તેની તરફ જોઈને કહ્યું, માલતી, થોડી વાર બેસ, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. તે થોડી અચકાઈ, પણ પછી મારી સામે બેસી ગઈ. હું તેની આંખોમાં જોઈને બોલ્યો, માલતી, હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું, તું ક્યારેય હસતી નથી. હંમેશા ચહેરા પર દુઃખ રહે છે. આવું કેમ? મારી વાત સાંભળીને તે ચૂપ રહી ગઈ, પણ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું ફરી નરમ અવાજે બોલ્યો, માલતી, મને ખબર છે તારા પતિના જવાથી તું ખૂબ એકલી પડી ગઈ છે, પણ જે વીતી ગયું તે પાછું નહીં આવે. તું આટલી જવાન છે, તારે ફરીથી જીવવું શીખવું જોઈએ, પોતાના માટે કંઈક કરવું જોઈએ.
જિંદગીને એક નવી શરૂઆત આપવી જોઈએ. માલતી આંખોમાં આંસુ ભરીને બોલી, સાહેબ સાહેબ મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા. તે મારા માટે બધું જ હતા. હવે તે નથી તો હું ખુશ કેવી રીતે રહું? મારી હાલત પહેલેથી જ ખૂબ ખરાબ છે. મારા મા બાપ નથી. મારા મામાજીએ મારા લગ્ન કરાવ્યા હતા. હવે મારો સહારો આપનાર કોઈ નથી. અને જો ફરી હું પણ લગ્ન કરવા માંગુ તો લોકો દહેજ માંગે છે. ખબર નથી કોઈ મારી સાથે લગ્ન કરશે કે નહીં. તેની વાત સાંભળીને મારું મન પીગળાઈ ગયું. તેના આંસુ મારા હૃદયને વીંધી રહ્યા હતા. હું ચૂપ રહ્યો. તે પણ કંઈ બોલી નહીં. અચાનક તે ઊભી થઈ અને જવા લાગી. તે ક્ષણે મારા મનમાં થયું કે તેનો નાજુક હાથ પકડીને તેને રોકું, તેની આંખો લૂછું, તેને દિલાસો આપું. પણ મેં પોતાના મનને રોકી લીધું અને તેને ન રોકી. દિવસો આમ જ વીતતા ગયા. તેના દુઃખે મારા મનને અંદર સુધી અસ્થિર કરવા લાગ્યું. મને લાગતું હતું કે જો કોઈ વિધવાને સહારો આપવામાં આવે, તેનો હાથ થામી લેવામાં આવે, તો કદાચ તેનું દુઃખ થોડું ઓછું થઈ જાય. એક દિવસ માં પોતાની પડોશની સહેલીના ઘરે ગઈ હતી. ઘરે ફક્ત હું અને માલતી જ હતા. બપોરના આશરે ત્રણ વાગ્યા હતા. તે રસોઈમાં કામ કરી રહી હતી. કેટલીક વાર પછી માલતીએ ચા બનાવી અને રૂમમાં લાવી. મારા મનમાં ઘણી બધી વાતો હતી જે હું કહેવા માંગતો હતો, પણ મારા શબ્દો ગળામાં અટકી રહ્યા હતા. હું મારા રૂમમાં બેઠા તેને જોઈ રહ્યો હતો. તે આજે ખૂબ સુંદર લાગી રહી હતી. તેના ચહેરા પર માસુમિયત હતી અને તેના ચાલવામાં એક અજીબ મોહકતા હતી. તેણે મારા માટે ચા મૂકી, પણ મારું ધ્યાન ચા પર નહોતું, તેના પર જ હતું. તે પાછો વળીને બહાર જવા લાગી ત્યારે અચાનક મારા મનમાં તેને રોકી અને મેં તેનો નાજુક હાથ હળવેથી પકડી લીધો. અમારી આંખો એકબીજા સાથે મળી અને એવું લાગ્યું કે સમય થંભી ગયો હોય. તેની આંખોમાં દર્દ, એકલતા અને સાથે સાથે એક અનકહી અનપત પણ હતી. તે ક્ષણે મને અહેસાસ થયો કે આજે મને તેની સાથે સાચો પ્રેમ થઈ ગયો છે. મારા જીવનમાં પહેલીવાર મને સાચી લાગણીઓનો અનુભવ થયો. માલતી થોડી ગભરાઈ ગઈ. તે ઊભી થઈને જવા લાગી, પણ મેં ફરી તેનો હાથ પકડ્યો અને પ્રેમથી કહ્યું, માલતી, રોકાઈ જા, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. તે ચૂપચાપ મારી સામે બેસી ગઈ, પણ તેની આંખોમાં આંસુ ભરેલા હતા.
મેં તેની આંખોમાં જોઈને પોતાના હૃદયની બધી વાત કહી દીધી. માલતી, મને તું ખૂબ પસંદ છે. જ્યારથી તું આ ઘરમાં આવી છે, મારા જીવનમાં નવો અર્થ આવ્યો છે. જે ખાલીપણું હતું, જે એકલતા હતી, તે તેને ભરી દીધી છે. માને પણ તારાથી ખૂબ રાહત મળે છે. તે તારા હંમેશા વખાણ કરે છે, પણ ફક્ત મા માટે નહીં, તું મારા માટે પણ ખૂબ ખાસ બની ગઈ છે. મને તારાથી સાચો પ્રેમ છે. હું તને જિંદગીભર પોતાની સાથે ઈચ્છું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી વાત સાંભળીને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે ધ્રુજતા અવાજે બોલી, સાહેબ, તમે ખૂબ અમીર છો અને હું તો ગરીબ છું. મારું પોતાનું ઘર પણ નથી. તમે મારી સાથે લગ્ન કરીને શું મેળવશો? તેની વાત સાંભળીને મેં તેનો હાથ કસીને પકડી લીધો અને પ્રેમથી બોલ્યો, માલતી, પ્રેમમાં ક્યારે અમીરી ગરીબી નથી હોતી. પ્રેમમાં કોઈ ભેદભાવ નથી હોતા. મને તારાથી દિલથી પ્રેમ છે. હું તારી સાથે સરળ સાદી જિંદગી જીવવા માંગુ છું. મને ફક્ત તું જ જોઈએ. મારી વાતોએ તેનું હૃદય પીગળાવી દીધું. તેણે આંખો બંધ કરી અને મને કસીને વળગાડી લીધી. તે આલિંગનમાં સુરક્ષા હતી, સુકૂન હતું, જાણે તેને જિંદગીનો નવો સહારો મળી ગયો હોય. કેટલીક વાર સુધી અમે એકબીજાને વળગીને રડતા રહ્યા, એકબીજાના આંસુ લૂછતા રહ્યા. વખત વધતો ગયો, અમારો પ્રેમ વધુ ઊંડો થતો ગયો. આશરે એક મહિના પછી મેં માને વાત કરી. મેં ધીમેથી કહ્યું, માં, મને માલતીથી સાચો પ્રેમ છે. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. માં કેટલીક વાર શાંત રહી, વિચારતી રહી. પછી તેણે મુસ્કરાઈને હા કહી અને મારા હૃદયને સુકૂન મળ્યો. કેટલાક જ દિવસોમાં અમારા લગ્ન ધામધૂમથી થઈ ગયા. લગ્ન પછી ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. માના ચહેરા પર સંતોષ હતો અને મારી જિંદગીને નવો અર્થ મળી ગયો હતો. હવે માલતી મારા ઘરમાં ખુશીઓ સાથે રહે છે. અમે બંને એકબીજાથી અસીમ પ્રેમ કરીએ છીએ. તેના આવવાથી અમારું ઘર સાચે જ ઘર બની ગયું અને મારી જિંદગીને સાચું સુખ મળ્યું. મિત્રો, તમને શું લાગે છે? શું મેં માલતી સાથે લગ્ન કરીને સાચું કર્યું? કોમેન્ટમાં તમારા વિચારો જરૂર જણાવજો. યાદ રાખજો, સાચો પ્રેમ ક્યારેય પૈસા, અમીરી, ગરીબી, સ્વરૂપ કે હાલતથી નથી માપવામાં આવતો.
સાચો પ્રેમ માણસના હૃદયમાં, તેની સચ્ચાઈમાં, તેની અપનાપતમાં છુપાયેલો હોય છે. જિંદગીમાં દુઃખ આવે તો પણ જો કોઈ તમને મનથી સમજે, સહારો આપે, તો તે જ સંબંધ સાચો હોય છે. તેથી જો તમને જિંદગીમાં ક્યારેય સાચો પ્રેમ મળે તો તેની કદર કરજો, કારણ કે પૈસા ખતમ થઈ શકે છે, પણ માનવતા અને પ્રેમ હંમેશા રહે છે. જો વાર્તા સારી લાગી હોય તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. બેલ આઇકન દબાવજો, જેથી નવી વાર્તા મિસ ન થાય. આ વાર્તા કાલ્પનિક છે, કોઈ વ્યક્તિ, જાતિ, ધર્મ સાથે સંબંધ નથી. ફક્ત મનોરંજન અને પ્રેરણા માટે બનાવવામાં આવી હતી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીએ મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો.